આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં આઠમી ઓગસ્ટથી જ હર ઘર તિરંગા રાષ્ટ્રીય સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થશે. જૂનાગઢ શહેરમાં ચૌદમી ઓગસ્ટના રોજ તિરંગા યાત્રાનું પણ આયોજન છે. સાધુ સંતો, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો સહિત મહાનુભાવો જોડાશે. ગુરુ દત્તાત્રેય શિખર અને અંબાજી ખાતે પણ રમતવીરો રાષ્ટ્રધ્વજ લહેરાવશે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા રાષ્ટ્રીય સપ્તાહ ઉજવણી સંદર્ભે એક બેઠક પણ યોજાઈ છે. આ બેઠકમાં સૂચનાઓ અને દિશાદર્શન પણ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ધ્વજની ગરિમા જળવાઈ રહે તે અંતર્ગત ખાસ કાળજી લેવા પણ સૂચના આપવામાં આવી છે. કાર્યક્રમની અંદર આજે રાષ્ટ્રીય સપ્તાહ અંતર્ગત શાળાઓમાં ચિત્ર, રંગોળી, નિબંધ, વેશભૂષા વગેરે સ્પર્ધાઓ અને કાર્યક્રમો યોજાશે. બેઠકમાં કમિશનર ઓમ પ્રકાશ, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન, નિવાસી અધિક કલેક્ટર એન એફ ચૌધરી, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, ડેપ્યુટી કમિશનર અજય ઝાપડા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.